જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે મારુતિ Alto, Tigor, Maruti Eeco તેમજ સુપર સ્પ્લેન્ડર અને મારુતિ brezza ગાડી જોઈ રહ્યા છો, આ બધા વાહન વેચવાના છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો 75679 84268, આ નંબર પર તમારે બધી જ માહિતી મોકલી આપવી. આપણે વિડીયો બનાવીશું. Alto 800 2021ને છઠ્ઠા મહિનાના મોડલની આ ગાડી છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એન્જિન પાવરફુલ, શોરૂમ કન્ડિશન, આખી કંપની કલરની અંદર ગાડી જોવા મળશે. ઓનર વિશેની વાત કરું તો વન ઓનર ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને Alto ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ Alto ગાડી 47,500 કિલોમીટર ચાલેલી છે. વીમો ચાલુ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. ગાડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો ગાડી તમને નખત્રાણા, ભુજ, કચ્છમાં તમને આ ગાડી જોવા મળશે. ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 3,78,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ગાડીવાળા ભાઈનો નંબર 78744 69747, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 1 ઉપર આ અલ્ટોની માહિતી તમને મળી રહેશે. ત્યારબાદ તમે જે ટાટા tigor ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. મોડલ 2020ના મોડલની ગાડી છે. ઓનર વિશેની વાત કરું તો સેકન્ડ ઓનરની અંદર તમને tigor ગાડી જોવા મળશે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. કિંમત વિશેની વાત કરી દઉં તો કિંમત 5,15,000, વીમો ચાલુ છે. આ ગાડીની તમને બે ચાવી જોવા મળશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. કંપની કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયું નથી. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. અત્યાર સુધીમાં આ ગાડી 62,000 કિલોમીટર ચાલેલી છે. વીમો ચાલુ છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર 78018 03484, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 2 ઉપર આ ગાડીની તમને માહિતી મળી રહેશે. ત્યારબાદ તમે જે સુપર સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો આ વેચવાનું છે. મોડલ 2013ના મોડલની આ ગાડી છે. વન ઓનર, કિંમત 27,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે. ફૂલ જવાબદારી સાથે આ સુપર સ્પ્લેન્ડર વેચવાનું છે.
આ સ્પ્લેન્ડર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ સ્પ્લેન્ડરવાળા ભાઈનો નંબર 9316192052, આ ભૌતિકભાઈ તેમનું નામ છે. તમે ભૌતિકભાઈને ફોન કરીને આ સ્પ્લેન્ડર વિશેની વધુ વિગતો મેળવી શકો છો. તમે જ્યારે પણ આ સ્પ્લેન્ડરની મુલાકાત લેવા જાઓ તો ભૌતિકભાઈને ફોન કરીને જાઓ. જો સ્પ્લેન્ડર વેચાઈ ગયું છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ફોન કર્યા વિના ન જવું. તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર તે સ્પ્લેન્ડર વિશેની બધી જ માહિતી મળી રહેશે. ત્યારબાદ તમે જે મારુતિ ઇકો ગાડી જોઈ રહ્યા છો, આ ઇકો ગાડી વેચવાની છે. મોડલ 2019ને આઠમા મહિનાના મોડલની આ ગાડી છે. વન ઓનર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે, કંપની કલર છે, ફૂલ જવાબદારી સાથે આ ઇકો કાર વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો. ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે. ગાડીની કિંમત વિશે વાત કરી દઉં તો આ ગાડીની કિંમત 5 લાખ રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. અત્યાર સુધીમાં આ ગાડી 91,000 કિલોમીટર ચાલેલી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. ઘર ઘરાવ ગાડી છે, ફક્ત હોમ યુઝ ઓનલી આ ગાડીનો ઉપયોગ કરેલો છે, ઘર માટે જ ગાડીનો ઉપયોગ કરેલો છે. એરબેગ તમને આ ગાડીમાં જોવા મળશે. તમે ટાયર કન્ડિશન પણ સારી છે, વિડીયોમાં તમે જોઈ રહ્યા છો. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર ભરૂચ જોવા મળશે. આ ઇકોવાળા ભાઈનો નંબર 6355004281, આ તે ઇકોવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. તમારે જો આ ઇકો ખરીદવાની ઈચ્છા હોય અને તમે જો જોવા જાઓ તો તમારે પહેલાં આ ઇકોવાળા ભાઈને કોન્ટેક કરીને જવું, ફોન કરવો. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું, ફોન કરીને જ જવું. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 4 ઉપર આ ગાડી વિશેની બધી જ માહિતી તમને આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ તમે જે મારુતિ brezza ગાડી જોઈ રહ્યા છો તે વેચવાની છે. મોડલ 2017ના મોડલની આ brezza કાર છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે. ફ્યુલ વિશે વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ brezza ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી 95,000 કિલોમીટર ચાલેલી છે કંપની રેકોર્ડની અંદર. વિશે વાત કરું તો 7,11,000, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, ફિક્સ નથી. વીમો ચાલુ છે એવું ની બે ચાવી તમને જોવા મળશે. આ ગાડીની બધી જ માહિતી તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આ ગાડી વિશેની માહિતી મળી રહેશે. તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાધનપુર જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર 8758708925, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. ટાયર કન્ડિશન સારી છે, સાચવેલી ચોખ્ખી ગાડી, એન્જિન પાવરફુલ, કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા જે વાહન અંગેના વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે.